જાગનાથ મહાદેવ મંદિર ખાતે ગોરા રામજી મંદિર અને ઓરસંગ નદીના કિનારે આવેલ જાગનાથ મહાદેવ મંદિરના મહંતોની મહંતાઈ અને ચાદર વિધિ ભંડારો અને બ્રહ્મલીન સંત પૂજ્ય માધવદાસ મહારાજની પ્રતિમા સ્થાપિત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગુજરાત સહિત અલગ અલગ રાજ્યોમાંથી 250 જેટલા સાધુ સંતો ઉપસ્થિત રહ્યા. સંત સમાજની ઉપસ્થિતિમાં નગરના ગોરા રામજી મંદિરથી ભવ્ય શોભાયાત્રા નીકળી. આ શોભાયાત્રાનું ઠેર ઠેર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. જૈન મંદિર ચાર રસ્તા ખાતે વોરા મુસ્લિમ સમાજ દ્વારા મહંતોનું પુષ્પગુચ્છ આપી ભાવભર્યું સ્વાગત કરવામાં આવ્યું. આ શોભાયાત્રા રામજી મંદિર, નવાપુરા પોસ્ટ ઓફિસ, જૈન મંદિર, કસબા ચાર રસ્તા, કમાટ રોડ થઈને જાગનાથ મંદિર ખાતે પહોંચી હતી. જાગનાથ મંદિર ખાતે ઉપસ્થિત સંતો મહંતોના હસ્તે શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે પૂજન મહંત શ્રી 108 શ્રી માધવદાસજી મહારાજની પ્રતિમા સ્થાપિત કરવામાં આવી હતી. મળતી માહિતી અનુસાર શ્રી જાગનાથ મહાદેવ મંદિર અને ગોરા રામજી મંદિરના સંયુક્ત ઉપક્રમે સંયુક્ત મહંતાઈ અને ચાદર વિધિ ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ મહંતાઈ મહોત્સવ શ્રી નર્મદા વિરકત મંડળના અધ્યક્ષ શ્રી મહંત 108 ભરતદાસજી મહારાજ, અખિલ ભારતીય સંત સમિતિના અધ્યક્ષ દેવાચાર્ય શ્રી અવિચલદાસજી મહારાજ અને ધર્માચાર્ય શ્રી અખિલેશ્વર દાસજી સહિત 250થી વધુ સંતો મહંતોના સાનિધ્યમાં આ કાર્યક્રમ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. સદર આયોજનમાં રાજકીય, સામાજિક, ધાર્મિક અગ્રણીઓ સહિત સમગ્ર છોટાઉદેપુર નગરની ધર્મપ્રેમી પ્રજા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી. સાથે જ શોભાયાત્રા દરમિયાન નગરમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે જિલ્લા પોલીસ અધિક્ષક આઈજીસીની સૂચના અને માર્ગદર્શન નાયબ પોલીસ અધિક્ષકની ઉપસ્થિતિમાં નગરમાં સુંદર પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો કે જેમાં મોટી સંખ્યામાં પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ, હોમગાર્ડ જવાનો ઉપસ્થિત રહ્યા હતા.
इसके बारे में आप क्या कहेंगे?
छोटा उदयपुर में आज दो संतों को चादर विधि दिया जाएगा। सबसे बड़ी उदयपुर में जो आज की शोभा यात्रा निकली, वो अद्भुत शोभा यात्रा वो रही है। यहाँ के बोरा समाज के मुस्लिमों ने भी पूरा स्वागत किया, सम्मान किया संतों का, आए गए मेहमानों का। उससे भी बड़ी बात
बहुत ही आनंद का समय है
कि जो राम मंदिर बन रहा है उसके लिए यहाँ के मुस्लिम समाज ने बहुत खुशी व्यक्त की है। प्रधानमंत्री जी को भी खूब अभिवादन किया है, उनको धन्यवाद किया है। राम मंदिर से हमको बहुत खुशी है, ऐसा भी उन लोगों ने बताया है। इसलिए आज का वातावरण बहुत अच्छा लग रहा है। पूरे छोटा उदयपुर में राममय वातावरण है।
नाम अभी बता देंगे।
સઈદ સોમરા સાથે CN24 news, Chhota Udepur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.